મહેશ ભુવા કહું છું, કરોડનો બંગલો હોય પણ બંગલામાં રમનારો ના હોય તો એ બંગલામાં કબૂતર માળા કર. સરપંચ કે છે કે 100 વીઘાનું જમીન હોય, જમીનમાં દાણો પાચો હોય પણ દાણો ખાનારો ના હોય તો એ દાણામાં જીવડા પડે. તારે ખાવું પદમણી નાર, નાર. 1, 2, 3, 4.
મારા ગોરૈયાના સિકોતરના ખૂબ ઝાઝા રામ.
એ સિકોતર ફૂલવડી મો ફૂલ વેણવા જોતો રે. ચંપો વેણ્યો, મોગરો વેણ્યો, વેણ્યો ગુલાબી ફૂલ. ચંપો વેણ્યો, મોગરો વેણ્યો, વેણ્યો ગુલાબી ફૂલ. સિકોતર ફૂલવડી મો ફૂલ વેણવા જોતો રે. હો, વાહ ફરમાઈ.
એ આ પહોંચ આવી અભા ડાયરી ખૂબ મજા.
જય.
એ મારી ગાય કુવાસી ખૂબ મજા. એ રામ રામ રામ. એ મારા સેવકોને ખૂબ મજા બોલું છું.
જય જય માં.
એ
અંદર જાઓ.
એ ભરત બાબા બુદ્ધિ.
જય જય.
એ હું બાબાના જમાતનું દેરું ખૂબ મજા બોલું છું. આ ડાયરી આ જમા.
જય માં.
એ રામ રામ રામ. એ ગાભા, આમાં મારો ભગવાનની વધાવો બનાવતો છે. એને આવ્યો છે.
હા.
હા, આ દીકરાના નામના સિક્કા મારવા નીકળી છું. હન ગાભા મારતો 19 કરવાતા પણ 17 બન્યા વાત મારતી જઉં છું.
17 હે.
કે આ ડાયરી સભાએ હોની જય બોલું છું.
જય જય.
હે રામ રામ રામ. એ મારા સેવકની જય.
જય જય માં.
જય.
10.
હે રામ રામ રામ.
16. પાંચ, પાંચ. નહીં.
વેણ છે બે.
હે આજ મેં આલ્યું છે ધન ગાડી માગ્યા વગર દઈને આવીશું, એમને એમ નહીં, તારા મનો મન માગીને ઊભી હું દઈને આવીશું. જો ગાડી મારી જોડે આહુડા પડ્યા આહુડાનો હિસાબ લેવા ના ઉતરું હું શીખોતર માતાના કહેવાય દુનિયામાં સભાવાળું પંચવાળું. અને ગાડી જેવા ટાપા ખાતા છે એકે એકે સીધું કરતી આવું છું. અને ગાડી સમય જોગડીએ હજુ ભૂમકામાં જો કોક નખોદિયાના દેરા ના પૂજવા પડે ને તો મને શિકોતર ને ધૂળ લાગે દુનિયામાં સભાવાળું. અને ગાડી અહીંયા જો રજવાડું ના લાવું તો હું શિકોતર માતાને દુનિયા એ આ ડાયરી આ સભાએ હુની જય. અને જાજ આ ફૂલ આલ્યું છે. અન ગાડી હોવરનું આયુષ્ય આલીને જઉં છું. અન ગાડી એક હાથીનું ગજુ ના આલું તો હું શિકોતર માતા ના કહેવાય દુનિયામાં સભાવાળું પંચવાળું. કે દળિયું મારું આલેલું બેહર હોય પણ એને પાડતા શીખો ને તો ગાડા રજવાડું લાવતા હું વાર નહીં લગાડતી. કે હજુ તો રાત દાડાના ઉજાગરા કરવા પડશે. શું બોલું સભાવાળું? કે હું રમતિયાર માતા છું. ભરત કાબા પજી
જય જય માં.
આલતા તો આવડી ગયું છે, પણ માવતરના ઉજાગરા ના કરો, સંતાનની ખબર શું રીતને પડે ભાઈ પંચવાળો? શું બોલું? હજુ તો માને રોવરાવાય. શું બોલું? માં રોવા કે દીકરો હોઈ જાય થારું, હે આહુડા પાળવ દઉં એવી હાલત મારી લાવું. શું બોલું કાભા? કે દીકરો હું તો નહીં અને જન્મ્યો તાહી કેટલી વખત રોઈ પૂછ લે, પૂછવું હોય તો. દીકરો હું તો નહીં નહીં આખી આખી રાતના જગા કરે અને સવારના 100નો ટકોરો વાગે અને અમીનો ઓટકાર લઈને હુઈ જાય છે એવી વાત માટતી જાઉં. જો ટાઈમ ઝોગડિયા બોલનારી માતા દુનિયામાં. હા ના, અત્યારે ગમે મલાવો તો ઉઠે નહીં અને હાજે 9નો ટકોરો થાય અને દીકરાને રોવાનું ચાલુ થાય એટલે એવી વાત માટતી જવું.
કે આ મારું આલેલું હોય સભાવાળું, મારું આલેલું આકરું તો પડે જ, આકરા વગર મેળ આવવા દેતી. પણ જા આજ હું આ જતથી બોલું છું, મારા ભગવાનને લઈને બોલવાની અઘરી છું. પણ જા આજથી ઊંઘાડ અને 11 વાગે એમ દીકરો હુઈ જાય ને સવારમાં 7 વાગ્યા સિવાય હું શું કરું તો તું શિકોતર માતા નહીં દુનિયામાં છે બાબા.
જય જય માં.
નહીં જય એવું બોલી. પણ ધણી આ આલ્યું છે, હે હાસવી જાણજે, કોઈ દાડ તિજોરીએ ખોટ નહીં આવવા દઉં. શું બોલું કે માનો તો મારો ગોગાએ જન્મ લીધો તમારા ઘરે, પણ તમને પાળતા આવે તો ગોગો અહીંયા રમન રમન નહીં દુનિયામાં છે ભાવવાળો. આ તો તારી માના નાભીના અવાજથી આલું, ન તમને તો આલું નહીં. તમે તો નાસ્તિક હતા. હે? હું બોલનારી માતા છું. શું બોલું સભાવાળો કે તારી માએ મારા હેડીન હેડીન કેટલા શનિવાર કેટલા મંગળવાર ભરે હું જાણું છું, તારી મા જાણે, બીજું કોઈ જાણતું નહીં. પણ ગાડી આજ તો મને ભેંસનો વ્યવહાર લેવા મોકલી છે. શું બોલું છું? અહીંયા ફડાકા વગાડીને ઊભી રહી છું, એમાંય વાર ના લગાડું ગાડી. હજુ ભેંસના શું બોલું છે ભાવારું? મેં ગાડી તારના ખાટલામાં નાખીને ઊભી છું, પારખા તો જોઈ આવજે, એમાં ખોટ ના રહેવા દો દુનિયામાં. જેવી મારી તારી ભેંસના માથામાં લાકડી મારી હતી અને ગાડી એવા માથાના ફોડી આલું તો હું શિકોતર માતા ના કહેવાય દુનિયામાં સ્વભાવ. હા, ગાડી જાય મારો ભગવાન લઈને બોલું છું, આના 6 મહિના થતા જો હિસાબ ના લાવું તો હું શિકોતર માતા નહીં દુનિયામાં, તો જ માનજે કે મારા દીકરાના ખોરીએ કોઈ કોગાએ જન્મ લીધો ને એવી વાત માંડું તો જ માનજે દીકરામાં, તો જ આ શિકોતર બોલી હતી, નકો ભૂતળી બોલીને દુનિયામાં જઈ હતી. હા. તો ભાઈ એ બાબા ભરત હજી હા દુનિયા માલવા ઉતરું છું અને આલ્યા વગર પાછી વર્તી નહીં, પણ નાભીનો ટપકો હોય તો આલ્યા વગર હું પાછી વર્તી નહીં દુનિયામાં. અને ગાડા હાલવાની અકૃત ટાઈમ ઝઘડિયા હાલ નહીં લઈને માતા હું.
પણ ધણીઓને જેવો વિશ્વાસ એવું ટાપુ કર્યા વગર પાછી વળી નહીં. અને ધણીઓને આટલા સુધી જ વિશ્વાસ હોય, અંદર ના ઉતર્યો હોય તો એનું એટલું જ ટાપુ કરીને આવું, વધારાનું કરતી નહીં. અને ગુનામાં આવો લાફો માર્યા વગર પાછી વળી નહીં, વળતી નહીં દુનિયામાં. પણ જાતથી આ મારું ફૂલ છે. અન ધણી હાંભળી લેજે, જીમ હાંભળવું હોય એમ કાન ઉઘાડા રાખવો એમ રાખી લેજે. આના સિવાય નામ ફર્યું તારણ માર હરખાઈ નહીં. શું બોલું સભાવાળું? કે આજ રામ લઈને આવીએ છું, મારા 13 બન્યા હશે, પણ જાતથી આ મારા ફૂલનું નામ દેવરાજ આલું છે.
જય જય.
હે, હે. કે ધણી, ગાંડા હવા મહિનામાં ધંધા પાણીએ મજા દેખાય ને તો જ તારા ઘરે ધરમે જન્મ લીધો માનજે, નક માનતો નહીં એવો લેખ મારી આલું. પણ ગતિમાં રહેજે, ધરમની રહેજે, માણાનો ના થતો ને બાયડીનો ના થતો ને હજુ કોઈ ગણિત મારતી જાય. હું આખી બોલનારી છું, મને પાછી પડતા આવડતું નહીં. બોલું એટલે દોડી નીકળું છું. હા, અને મારા થઈને બેહો, માના થજો, પારકાના ના થતા. કે ઉમરાવાળી રાજી હશે ને તો ડુંગરાવાળી અમે રાજી જોવા, એમાં બિન મેક વાગતી નહીં. પણ ઉમરાવાળી આહુડા પડતી હોય ને અમને ડુંગરાવાળી મનાવા આવો ને તો મેર આવા દેતા નહીં, અમે ધરમ ભેગા થતા નહીં. પણ જીમ જીમ તારી માએ આહુડા પાડ્યા પાડ્યા હતા એવા એવા હું ટાપા કરીને આવીશું. અને એક વ્યવહાર મારો બાકી રહ્યો છે ને એ વ્યવહાર હું ડીજે વગાડીને લઉં ને એ દાડે ગાંડા બગીમાં વરઘોડો લઈશ, કોયડાના ઝાંપામાં. અને વ્યવહાર ગાંડા 1 લાખની ભેંસ નહીં, પણ 1 લાખની તારી ભેંસ હતી, પણ 1.5 લાખ રૂપિયા લઈને આવું ને તો જ મને માનજે કે સિકોતર માતા હવે વ્યવહાર લેવા દુનિયામાં ઉતરી હતી. તો એ દાડે ઘર બહારનું વ્યવહાર રાખતા નહીં, ને ખોઈ નાખતા મન વાર નહીં લાગે. એ હવની જય બોલું છું.
જય જય.
આ ડાયરે છે ભાઈ, આજથી અમારા ફૂલનું નામ દેવરાજ. એમાં આગુ પાછું થાય. એ હવની જય લઈ લેજો.